તો હું અન્ય ખોલતો. જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. ધ્વજારોહણનો વિડીયોની શરૂઆત કરીએ પહેલાં ખરેખર હું તમને જે દ્રશ્યો દેખાડવા માગું છું કે અબોટી બ્રાહ્મણ કેટલી મશક્કત કરે છે. જ્યારે ભારે પવન અને વરસાદ હોય છે ત્યારે મોસ્ટ ઓફ જે છે કે વિકલ્પ વૈકલ્પિક જગ્યા ઉપર ધ્વજા જે છે ચડાવવામાં આવતી હોય છે. તો તમે જુઓ કે કેટલી મશક્કત કરે છે, કેટલો ભારે પવન છે, ધ્વજા જે છે વીંટાળવામાં એમને ભારે પસીનો જે છે, તો એ આટલી ઊંચાઈ ઉપર અને આવી રીતે કરવું ખરેખર આ દ્વારકાધીશ પરની આસ્થા અને શ્રદ્ધા સૌથી વધારે ભાગ ભજવે છે. અને એની નૈતિક હિંમત તો ખરી જ. નૈતિક હિંમત કરતાં પણ હું માનીશ કે ભગવાન પ્રત્યેનો ભરોસો જે છે એ આમાં કદાચ વધારે કામ કરે છે. રોજ આપણે ધ્વજા લગભગ નીચે હોય ત્યારે લાઈવની શરૂઆત કરતા હોય, પણ આજે હું જે આ દ્રશ્યો જોતી હતી એટલે મને થયું કે ખરેખર આ દ્રશ્યો કેમેરામાં લેવા જેવા છે, ઝીલવા જેવા છે, આના વિશે વાત કરવા જેવી છે. એટલે મને થયું કે ફટાફટ હું લાઈવ શરૂ કરું. તો ટ્રાયપોડમાં પણ મેં મારો ફોન નથી મૂક્યો, ટ્રાયપોડમાં મારો ફોન જે છે લગાવી દઉં. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના. રસિક પટેલ, પરેશ પ્રજાપતિ, અશોક ચૌહાણ, જગદીશ ઓડેદરા, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ, રેખાબેનની કોમેન્ટ છે કે બેન આજે તમે મોડા છો, પણ હું મોડી નથી હોતી. જનરલી જ ધ્વજાના સમય ઉપર હોય છે, જ્યારે ધ્વજા આવે ત્યારે હું છે અહીંયા પહોંચતી હોઉં છું. એટલે હવે ધ્વજા જે છે ચડશે, મોડી નથી. તમે પહેલાં શાંતિથી થોડું લાઈવ જુઓ, તમને મજા આવશે. ધ્વજા ચડાવવાની શરૂઆત જ જે છે હવે થશે. Thank you so much Rekhaben Popat, Ashok Chauhan, Devara Dinesh, જય દ્વારકાધીશ. લખન કંધાર, જય દ્વારકાધીશ. ઉપલેટાથી દક્ષા વડેરિયા, જય દ્વારકાધીશ. આહિર નરેશ આંબલિયા, જય દ્વારકાધીશ. જીતેન્દ્ર ચાવડા, જય દ્વારકાધીશ. દેવધા મહેશ, બાબુભાઈ કોલી, જય દ્વારકાધીશ.
રમેશભાઈ કંજારિયા, નેહા નેહલ પટેલ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ કેટલાય વર્ષોથી આ કાયમી ધ્વજા જે છે ચડે છે. હા કે અજીબ પણ ઠાકર છે ને નસીબ પણ ઠાકર છે. આખી દુનિયાની ભીડમાં મારી સૌથી નજીક ઠાકર છે. રોજ સુંદર કોમેન્ટ હોય છે મહેશભાઈની, જય દ્વારકાધીશ. વિજયસિંહ ચુડાસમા, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ગુજરાતનું એક એવું જાણીતું નામ છે. આપણે ગુજરાતની અંદર કેટલા એવા આશ્રમો જે છે, કેટલા એવા તીર્થસ્થાનો છે કે જે ગરીબની સેવા કરવામાં માને છે, ભૂખ્યાને ભોજન કરાવવા માને છે. અને એવું જ એક જાણીતું નામ રામરોટી આશ્રમ. એમના દ્વારા લગભગ જો મારી ભૂલ ન થતી હોય તો ચાલીસ પચાસ વર્ષ પણથી પણ વધારે એમની આ દર સોમવતી અમાસના દિવસે જે છે દ્વારકાધીશને ધ્વજારોહણ ચડે છે. હસ્તે વજા ભગત, વજા ભગત પોતે જીવતા હતા ત્યારે તેઓ ખાસ આવતા અહીંયા ધ્વજારોહણ કરતા. અને મારા જે સસરા છે, મારા જે જેને મોટા બાપા તમે કહેતા હો છો, કેટલાક જગ્યાએ અમે ભા કહીએ છીએ, એમના દ્વારા આખી જ ધ્વજાનું જે છે હેન્ડોલિયમ થતું હોય છે. એટલે પરિવારથી, મારા પરિવારથી આ ધ્વજા જોડાયેલી છે અને કેટલાય વર્ષોથી હું જોઉં છું કે એ લોકો ધ્વજારોહણ કરવાના આવે છે. તો વજા ભગત જે રબારી સમાજનું નામ છે, રામરોટી આશ્રમ કે જેઓ ભૂખ્યાને ભોજન કરાવે છે, એ ઉપરાંત ગાયને, કૂતરાને રોટલી, રોટલા અને કંઈ કેટલાય સેવાના કાર્યો જે છે એ આશ્રમમાંથી થાય છે. કેટલાયને પશુ, પંખી, પ્રાણી બધી જ જગ્યાએ તે જમાડે છે. ન માત્ર માણસોને પણ, ન માત્ર માણસોનો ભંડારો પણ એટલું જ ગાયો માટે, એટલું જ પ્રાણીઓ માટે, એટલા જ પક્ષુ પશુઓ અને પક્ષીઓ માટે ઘણી બધી જગ્યાએ જે છે એમના દ્વારા ભૂખ્યાને ભોજન જે છે કરાવવામાં આવે છે. તો આજની ધ્વજારોહણ રામરોટી આશ્રમ હસ્તે વજા ભગત દ્વારા. તો આપ સૌનું સ્વાગત છે દ્વારકાની દિવ્ય ધ્વજારોહણ. જે લોકો પણ જોડાઈ રહ્યા છો એ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હિતેશ ભંડારી, ભાર્ગવ દવે, જય દ્વારકાધીશ. સંજય કુમાર ઓદીચ, જય દ્વારકાધીશ. રમેશભાઈ વાલા, જય દ્વારકાધીશ. હિતેશ ભંડારી રાજકોટથી, જોશી પંકજ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ. આજે પવન ખૂબ હેરાન કરે છે, મારું ટ્રાયપોડ પણ વારે વારે હલે છે. લોકેશ પટેલ, જય દ્વારકાધીશ. જીતેન્દ્ર પટેલ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાનજી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને આઠમો અધ્યાય છે અક્ષર બ્રહ્મ યોગ છે. ભગવાન છઠ્ઠા સાતમા શ્લોકથી કહી રહ્યા છે કે મરણ સમયે ભગવાનનું ધ્યાન કરો, દિવ્ય પુરુષનું ધ્યાન કરો તો તમારો આવતો જન્મ છે એ સુધરી જાય. મૃત્યુની અણી ઉપર ભગવાનને જો યાદ કરવામાં આવે તો એ સૌથી દુર્લભ ક્ષણ છે. પણ ભગવાન સાથે જે કહે છે કે આખી જિંદગી જે વસ્તુ તમે કરી હશે ને અંતે એ થશે. આખી જિંદગી ભગવાનનું નામ લીધું હોય, ભગવાનને યાદ કર્યા હોય તો તમે છેલ્લી ક્ષણે ભગવાનનું નામ લઈ શકો. બાકી તો તમારી કન્ડિશન જ ના હોય, શરીર સાથ ના દેતું હોય, તમે ક્યાં આવ્યા ઓલામાં હો ખબર પણ ના પડે. એક જ મિનિટ પહેલાં એટેક આવી જાય, એક મિનિટમાં તો માણસ હતો નહોતો થઈ જાય. એક મિનિટ પહેલાં તો એ શું કરતા હતા ને શું નહીં સમજાય જ નહીં. એટલે આવી અવસ્થામાં જે છે મૃત્યુ હોય છે અને મૃત્યુ સમયે આવા કપરા કાળને ઝેલીને ભગવાનનું નામ લેવું બહુ જ અઘરું છે એવું ભગવાન કહે છે. ભગવાને કીધું, ઓડિશાથી હિતેશ ગોયલ આપણે જોઈ રહ્યા છે, thank you so much, જય દ્વારકાધીશ. યશ જોશી, લાડાણી ચંદુભાઈ, ભરત જાખરી આપણી સાથે છે, જય દ્વારકાધીશ. જેઠાભાઈ સંચાનિયા, શ્યામ લખપોટા, જય દ્વારકાધીશ. દિલીપ ધામેલિયા ડીએન, જય દ્વારકાધીશ. બલવીર પુનિયા, જય દ્વારકાધીશ. જયરામ ઠાકોર, બાબુભાઈ, જય દ્વારકાધીશ. એટલે અંત સમયને સુધારવા માટે બહુ જરૂર છે એવું ભગવાન સમજાવે છે. ભગવાને ગઈકાલે નવમા શ્લોકમાં જે વર્ણનો કર્યા, જે લક્ષણો કીધા કે આવા આવા લક્ષણો હોય એ દિવ્ય પુરુષનું તમે ધ્યાન કરો કે જે સર્વસ્વને ધારણ કરીને રાખેલા છે જેમણે સૂર્ય, ચંદ્ર, દરિયો. મેં દરિયાનું તમને કાલે ઉદાહરણ આપ્યું હતું કે કેટલા વર્ષોના વર્ષો વયા ગયા, પણ દરિયો જે છે કે એમની એમની મર્યાદા ક્યારેય જ નથી ઓળંગતો. દરિયા ઉપર કેટલા સી વ્યૂના તો એટલી બધી હોટલો બને છે, એટલા બધા બંગલાઓ બને છે. તમામ પૈસાદારનું સ્વપ્ન સી વ્યૂનો બંગલો, સી વ્યૂની હોટલ, સી વ્યૂનો જે છે એ બનાવવાની એમની ખ્વાહિશ હોય છે અને ધોમ પૈસા પણ નાખે છે એ સી વ્યૂ મેળવવા માટે થઈને. તો એ જ દરિયો છે ક્યારેય એની મર્યાદા જે છે નથી ચૂકતો. એટલે સર્વને ધારણ કરનાર જે સૌના અનાદિ છે એવા કેટલાય લક્ષણો જે ભગવાનના આપણે કાલે જોઈ ગયા, સૂર્ય સમાન જે તેજસ્વી છે. અને આજે આપણે દસમા શ્લોકમાં જાણીશું, ભગવાન જે છે એ સમજાવે છે કે મૃત્યુ સમયે કઈ કઈ રીતે ભગવાનનું ચિંતન તો કર્યું, પણ સાથે જ એ સમજાવે છે કે કેવું ચિંતન જે છે એ કરવું જોઈએ. તો દસમા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. પ્રયાણ કાલે મનસા ચાલેન ભક્ત્યા યુક્તા યોગ બલેન ચૈવ ભુવો મધ્યે પ્રાણમેવેશ્ય સમક્તા પુરુ પૌરુષપી દિવ્યમ. જે ગઈકાલે લક્ષણો કીધા ભગવાને કે આવા આવા લક્ષણો હોય એને તમે દિવ્ય પુરુષ માનજો.
તો પુણ્યકાળે, પુણ્યકાળે એટલે કે જ્યારે મૃત્યુનો સમય હોય એ સમયે મનને એકાગ્ર કરી અને દિવ્ય પુરુષનું સ્મરણ કરી ભક્તિ વડે યુક્ત થઈને, જે યોગ વડે યુક્ત થઈને એ પુરુષ બે ભ્રમરો મધ્યે પ્રાણને સારી રીતે સ્થાપન કરે છે અને દિવ્ય પુરુષને પ્રાપ્ત કરે છે. બે ભ્રમરોની વચ્ચે મેં જે કેપ્શન પણ મૂક્યું છે કે બે ભ્રમરો એટલે કે કપાળ, અને કપાળ ઉપર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કપાળ ઉપર આપણે જે છે તિલક લગાવીએ છીએ. તો તિલક શા માટે? ભગવાને એ જગ્યા જે છે બહુ જ મહત્વની રાખી છે. તમે જોશો આપણી નાની મોટી પૂજા પાઠ, વૈદિક પરંપરાઓ, જ્યારે પણ કોઈ પણ શુભ કાર્ય ભક્તિનું હોય, ભગવાનનું હોય, કોઈ પણ પૂજા હોય, સત્યનારાયણની કથા હોય કે સામાન્ય પૂજા હોય, કોઈ પણ પૂજાની શરૂઆત જે છે એ હંમેશા કપાળ પર બ્રાહ્મણ જે છે, આચાર્ય જે છે એ તિલક કરીને જ શરૂઆત કરશે. ગમે તે નાની મોટી પૂજા કરો તમે, સામાન્ય નાનકડી એવી ગાડી, સોરી તમે ગાડી પણ કેમ ના લ્યો, પણ ગાડીની એ પૂજા કરતી પહેલાં ગાડીને તિલક કરવામાં આવે છે અને ગાડીની પૂજા કરનાર જે યજમાન બાજુમાં ઊભા હોય છે, જેમણે ગાડી ખરીદી હોય, એને પણ જે છે કે તિલક કરવામાં આવતું હોય છે. તો આટલું મહત્ત્વ તિલકનું છે. અને શરીરના કોઈ ભાગ નહીં, તમે જોયું ક્યારે કે કોઈ હાથે લગાવ્યું, કોઈ પગે લગાવ્યું? શરીરના કોઈ ભાગ ઉપર તિલક કરવામાં નથી આવતું, પણ કપાળ ઉપર જે છે એ તિલક કરવામાં આવે છે. કપાળ ઉપર કહેવાય છે કે આપણું આજ્ઞા ચક્ર છે. આજ્ઞા ચક્ર, સાત ચક્ર આપણા શરીરની અંદર છે કે જે આધ્યાત્મિક જગતને ઉજાગર કરે છે. જ્યારે તમે એ સાતે ચક્રોને જાગૃત કરો, ધ્યાન જાગૃત ધ્યાન જાગૃત કરો અને જે તમારી કુંડલીની જાગૃત કરો, ત્યારે કહેવાય છે કે તમે સીધો જ બ્રહ્મ સાથે સંબંધ સાધી શકો છો. કેટલાય લોકો જે છે એ નીમ કરોલી બાબાને માને છે, એવા કેટલાય સાધુ સંતો થઈ ગયા ભારતની ભૂમિ ઉપર કે જેમની પાસે તેઓ પોતાના પ્રશ્નો લઈને જતા અને તેઓ એ પ્રશ્નનું નિરાકરણ કરી દેતા, સમસ્યાનું નિરાકરણ કરી દેતા. તો એ એમનું આજ્ઞા ચક્ર જે છે એ સક્રિય બનાવતા. અને એ સક્રિય બનાવવા માટે થઈને આપણે ત્યાં તિલકની પરંપરા છે. હિન્દુ સનાતન ધર્મની અંદર તિલકનું ખાસ મહત્વ છે. તેમાં બહેનો જે છે ક્યારેય તિલક વગર, ક્યારેય ચાંદલા વગર ન રહી શકે, કારણ કે એ જે જગ્યા છે એ જગ્યા બ્રહ્મની જગ્યા છે. ત્યાં ભગવાન આજ્ઞા કરે છે, આદેશ આપે છે. એ ચક્રને જો તમે આજ્ઞા ચક્રને જો જાગૃત કરો તો તમને સીધો જ બ્રહ્મ સાથે સંબંધ થાય છે, સીધો જ તમને આજ્ઞાઓ મળે છે, સીધો જ તમને એવા દિવ્ય વિચારો આવે છે, સીધું જ જે છે એ મનની શાંતિ મળે છે. અને એક ઉર્જા શરીરની અંદર સૌથી વધારે મહત્વ ઉર્જાનું છે. આપણે શરીરમાં જમીએ છીએ શું કામ, ભોજન શું કામ લે છે? ઉર્જા માટે, કે મનને શરીરને તાકાત મળે.
શરીરને તાકાત માટે જ ભોજન જે છે આપણે લઈએ છીએ. જે શરીર ભગવાને આપ્યું છે એનું આપણે નામ લેવાનું છે, ભગવાનનું કાર્ય કરવાનું છે, સેવાનું કાર્ય કરવાનું છે. તો ભગવાન આ શરીર જે છે આપણે ભાડે આપ્યું છે, મરીશું એટલે શરીર છૂટી જશે, બીજું શરીર મળશે, ખબર નહીં કયું શરીર મળશે, એ આપણા કર્મ કર્મ ઉપર ડિપેન્ડ છે. પણ નવું શરીર મળે ત્યાં સુધી આ શરીર આપણું ભાડાનું મકાન કહેવાય છે. અને ભાડાનું મકાન એટલે ભાડું તો આપવું પડે, એમને એમ શરીરમાં રહેવાય નહીં. તો ભાડું આપવા માટે આપણે ભોજન લઈએ છીએ એમ કે જે પૂજા, જે ભોજનથી આપણે શરીરની અંદર ઉર્જા મળે. તો આજ્ઞા ચક્રથી સીધી જ શરીરની અંદર જે છે ઉર્જા મળે છે. અને એમાં તિલકમાં પણ પ્રકાર છે. કેટલાક લોકો જે છે કંકુનું, ખાસ કરીને બહેનો જે છે એ કંકમ જે કંકુનું તિલક કરે છે કે જે લાલ રંગ જે શક્તિનો રંગ કહેવાય છે, ઉર્જાનો રંગ કહેવાય છે. પછી ઘણા જે છે કે ભસ્મનું, મોટે ભાગે તમે સંન્યાસીઓને, બાબા સાધુને જોતા હશો કે તેઓ ભભૂતિનું, ભસ્મનું જે છે તિલક કરતા હોય છે, ભસ્મનું ત્રિપંડલ કરતા હોય છે. તો એક વૈરાગ્યનું, સંન્યાસ એમણે ત્યાગી દીધો છે, એમણે વૈરાગ્ય અપનાવ્યું છે, તો એ વૈરાગ્ય માટેનું એ ખાસ તેઓ તિલક કરે છે. પછી તમે ઇસ્કોન સંપ્રદાયને જુઓ અથવા જે વિષ્ણુ સંપ્રદાયને માને છે, જે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત છે, તેઓ જે છે એ ચંદનના જે ઉર્ધ્વપુંડ, કદાચ હું જો મારા ગોટો ન થતો હોય તો એને ઉર્ધ્વપુંડ નામ કહેવાય છે, કે જે તમે ઇસ્કોનમાં જોતા હશો કે તિલક કર્યું હોય લાંબુ, બે સામસામે રેખા હોય અને જે વચ્ચે જોઈન્ટ થાય અને ત્યાં પાછું નાનકડું ત્રિકોણ જે છે એ બનાવે. તો આવી રીતે ચંદનનું તિલક જે છે એ વિષ્ણુના ભક્તો હોય છે એ કરે છે. ઘણા પીળા ચંદનનું, ઘણા હળદરનો પણ ચાંદલો કરે છે. હળદરને પણ બહુ જ શુભ માનવામાં આવી છે. ગુરુ, જો તમારે ગુરુની કૃપા જોતી હોય, ગુરુ વિના જે છે જ્ઞાન ન મળે અને જ્ઞાન વગર મોક્ષ ન મળે. એટલે જ આપણે કહીએ છીએ ને કે ગુરુ ગોવિંદ દોનો ખરે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જીનો ગોવિંદ દિયો બતાય. જે ગોવિંદને સમજાવે, જે ભગવાન વિશે કહે કે ભાઈ મને નહીં, ભગવાનને પેલા પગે લાગવાનું છે, ભગવાન કોણ છે એ જ્ઞાન જે ન આપે તો આપણો ઉદ્ધાર ન થાય. જ્ઞાન વગર, ગુરુ વગર ઉદ્ધાર ન થાય. એટલે ઘણા લોકો ગુરુની કૃપા માટે જે છે એ હળદરનો અથવા તો પીળા ચંદનનો, જે પીળું ચંદન આવે, ગોપી ચંદનનો જે છે ચાંદલો કરતા હોય છે. તો અલગ અલગ રીતે અલગ અલગ લોકો જે છે શિવપંથી છે, જેને મહાકાલને માને છે, જે શિવને માને છે, એવા લોકો ભસ્મથી ત્રિપુંડલ કરે છે અથવા એ ભસ્મનો જે છે ચાંદલો કરે છે. આમ કપાળ સિવાય ઘણા લોકો ગળામાં અને નાભી ચક્ર પણ જે છે નાભીની ઉપર પણ તિલક કરે છે. પણ વધારે વધારે મહત્વ જે છે એ કપાળ પર જ તિલક કરવાનું છે. તો એ જગ્યા બહુ મહત્વની છે. ભગવાન કહે છે કે આંખો બંધ કરીને યોગયુક્ત થઈને જે યોગીઓ છે, જે પરમ યોગીઓ જે છે કે બે પોતાના ભ્રમર વચ્ચે મારું સ્મરણ કરે છે, એટલે કે ભગવાનનું, પરમેશ્વરનું, દિવ્ય પુરુષનું જે છે, ગઈકાલે જે એમણે લક્ષણો કીધા કે આવા આવા લક્ષણો જે છે એવા દિવ્ય પુરુષનું ધ્યાન જે બે ભ્રમરની વચ્ચે જે છે એ કરે છે અને દિવ્યતાને પ્રાપ્ત કરે છે. તો આ દસમો શ્લોક હતો. અગિયારમા શ્લોકમાં હજી મરણ વિશે, હજી આજ્ઞા ચક્ર વિશે જ ભગવાન જે છે કહે છે કે કઈ રીતે આ આજ્ઞા ચક્ર તમારું કેવી રીતે જાગૃત બને, શું કામ આપણે ન્યા ધ્યાન કરવાની જરૂર છે. મૃત્યુ સમય મૃત્યુ સમય તમે કોણ છો એ પણ યાદ ના આવે ત્યારે ભગવાન કહે છે કે બે ભ્રમર વચ્ચે જે ધ્યાન રાખે છે, જે સ્મરણ કરે છે, એનું હવે શું થાય છે, એવું કરવાથી શું ફાયદો થાય છે, એ આપણે આવતીકાલે દસમા અને અગિયારમાં જોશું. સુંદર એવી કોમેન્ટ કોઈની છે પણ હું વાંચું એ પહેલાં જ સ્ક્રોલ થઈ ગઈ. દ્વારકા વિશે અમને શું છે, તલવાર નથી વાંચી શકે. તલવાર પણ જ્ઞાન વગર અધૂરી છે, મારા દ્વારકા દેશ તારા વગર જિંદગી અધૂરી છે. જયંત દેવી પૂજકની સુંદર એવી કોમેન્ટ. હિતેશ ભંડારી રાજકોટથી, જય દ્વારકાધીશ. બલવંત સોલંકી, જય દ્વારકાધીશ. તો આ તિલકનું ખાસું મહત્વ છે. તિલકમાં પણ પ્રકાર છે. ઘણા લોકો જે છે અંગૂઠાથી કહેવાય છે કે આપણી જે અનામિકા આંગળી છે, જે ત્રીજા નંબરની આંગળી કહેવાય છે, અને ટચલી આંગળીની બાજુની આંગળી કહેવાય છે, તો એ આંગળીથી ખાસ તિલક કરવાનું મહત્વ છે. એ આંગળી જે સૂર્યનું પ્રતીક કરે છે. આપણી બધી જ આંગળીઓની અંદર એક એક ગ્રહ, એક એક દેવતાનું જે છે પૂજન થાય છે. દેવતાઓને સમર્પિત આપણી એક એક આંગળી છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી દિવ્ય ધ્વજારોહણ, પીળા રંગની સુંદર ધ્વજારોહણ, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજારોહણ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ રામરોટી આશ્રમ વજા ભગત દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. મેં પહેલાં પણ કહ્યું કે રામરોટી આશ્રમ જે ભૂખ્યાઓને ભોજન કરાવે છે, ગુજરાતનું જાણીતું એવું એક આશ્રમ છે, બહુ મોટું નામ છે અને હજારોની સંખ્યામાં ત્યાં લોકો ભોજનને પ્રાપ્ત કરે છે. ન માત્ર માણસો પણ પશુ, પંખી, પ્રાણી, પક્ષી બધી જ જગ્યાએ એમના દ્વારા જે છે એ સેવાનું કાર્ય થાય છે. દરેક ભૂખ્યા જીવને તેઓ ભોજન કરાવે છે અને ઘણા વર્ષોથી એમની આ ધ્વજા કાયમી ધ્વજા છે, જે શ્રાવણ માસની અમાસે તેઓ ધ્વજારોહણ જે છે કરે છે. તો રામરોટી આશ્રમ દ્વારા આજની આ ધ્વજારોહણ. અને હું જે વાત કરી રહી હતી કે અનામિકા આંગળીથી ચાંદલો કરવો, કારણ કે એ સૂર્યનું પ્રતીક છે. સૂર્ય જે ઉર્જાનું પ્રતીક છે, તો આપણી અંદર ઉર્જા આપે એ માટે થઈને આપણે ત્રીજી આંગળીથી ચાંદલો કરીએ છીએ. પહેલી આંગળીથી હંમેશા ચાંદલો જે આપણે જે કોઈ આપણું સ્વજન મરી જાય અને એની પાછળ આપણે જ્યારે કોઈ પણ ક્રિયા કરાવીએ, એ ક્રિયામાં હંમેશા પહેલી આંગળીનો ઉપયોગ થાય છે, કારણ કે પહેલી આંગળી જે છે એ મોક્ષનું પ્રતીક છે. તો જે આપણા સ્વજનો મરી ગયા છે એને મોક્ષ મળે એ હેતુથી પહેલી આંગળીથી જે છે એ ચાંદલો કરવામાં આવે છે, તિલક કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ તમે જોયું હશે કે ક્ષત્રિય લોકો જે છે અંગૂઠાથી, એમની માતાઓ છે, એમની પત્ની છે, એમની બહેન છે, જ્યારે યુદ્ધ લડવા જાય ત્યારે ક્ષત્રિયોને અંગૂઠાથી તિલક કરવામાં આવે છે. તો અંગૂઠાથી તિલક કરવું, અંગૂઠો જે છે એ શક્તિનું પ્રદર્શન કરે છે, શૌર્યનું પ્રદર્શન કરે છે. એટલે જ્યારે શક્તિ આપવાની હોય કોઈને, શૌર્યનું પ્રતીક જે છે એ અંગૂઠાથી તિલક કરવામાં આવે છે. આંગળીઓનું પણ મહત્વ છે. કેટલું બધું આપણું હિન્દુ સનાતન ધર્મમાં કેટલો ખજાનો છે કે જ્યારે આપણે ખોલીએ જોઈએ તો આપણે એકદમ ભાવીભૂત થઈ જાય કે ખરેખર આપણે આવા હિન્દુ સનાતન ધર્મની અંદર જન્મ મળ્યો છે, તો આપણે હિન્દુ ઉપર, આપણે હિન્દુ થવા ઉપર આપણે ખરેખર ગર્વ હોવો જોઈએ. અને કેવી બધી વાતો અને કેટલું બધું જીવ ભૌતિક જીવ વિજ્ઞાન જે છે એ આપણું એકદમ વિશાળ છે અને ખૂબ જ વિકાસશીલ છે. આપણે ક્યારેક સમજીએ, જાણીએ તો આપણે ખબર પડે કે આપણી જે પણ વૈદિક પરંપરાઓ છે, જે જે પણ વૈદિક પૂજાઓ છે, એની પાછળ કેટલું બધું મહત્ત્વ જે છે રહેલું છે. તો આવતીકાલે ફરીથી મળીશ. ગાયત્રી કિંકાણી મુંબઈથી, અશોક ચૌહાણ, અલ્પેશ પાડિયા, જય દ્વારકાધીશ. મારા હૈયે સતત તમારી હાજરી એ જ મારી જાહો જલાલી. હાર્દિક ગોહેલ, નયન નયન બારિયા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું. દ્વારકાથી રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને દ્વારકાથી અવનવી માહિતીઓ અને રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતીના દર્શન કરવા માટે like, comment and share Dwarka today. જે લોકો પણ વિડીયોની અંદર જોડાયા હતા, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી શકે. તો વૃંદા પાઢિયા સૌને જય દ્વારકાધીશ.